VADODARAના છેવાડે આવેલા છાણી સોખડા દુમાડ બ્રિજ ઉપર પાણીની લાઇનમાં લીકેજના કારણે બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા છે. પાદરા તાલુકાનો ગંભીરા બ્રિજ તૂટતા વીસ નિર્દોષ નાગરિકોના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટના બાદ અન્ય બ્રિજની સલામતી અંગે પણ ફરી એકવાર સવાલો ઊભા થઈ રહ્યા છે. સમય સમય ઉપર જાગૃત નાગરિકો દ્વારા, વિપક્ષ દ્વારા સંબંધિત તંત્રને રજૂઆતો કરાતી હોય છે, પણ સત્તા સ્થાને બેસેલા સત્તાધીશો અને સંબંધિત તંત્ર આ અંગે ગંભીરતા દાખવતું નથી. ગુજરાતીમાં કહેવત છે કે ચેતતો નર સદા સુખી, પણ અહીં તો તંત્રને ચેતવ્યા છતાં પણ તંત્ર ચેતતું નથી. છાણી સોખડા દુમાડ બ્રિજ ઉપર પાણીની લાઇનમાં લીકેજના કારણે બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા છે. હાઈવે ઓથોરિટીમાં આવે છે આ બ્રિજ. બ્રિજ પાસેથી પસાર થતી પાણીની લાઇનમાં લીકેજના પગલે બ્રિજની હાલત ખસ્તા થઈ રહી છે. બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા છે, જેના લીધે વાહન ચાલકોને મુશ્કેલીઓ પણ પડી રહી છે. સ્થાનિક કોંગ્રેસી કાઉન્સિલરે આ મામલે ઘણા સમયથી રજૂઆતો કરતા આવી રહ્યા છે. કાઉન્સિલર હરીશ પટેલે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે કોઈ સાંભળતું નથી. VADODARAના સાંસદ, મ્યુનિસિપલ કમિશનરને પણ આ અંગે રજૂઆત કરી હતી. આના સંબંધિત વિભાગને જાણ કરી યોગ્ય કાર્યવાહી કરાય. હાઈવે ઓથોરિટીને પણ જાણ કરવામાં આવી હતી. છ મહિના અગાઉ જાણ કરી હોવા છતાં પણ કોઈ જ કામગીરી થતી નથી. આ બ્રિજથી રોજના હજારો વાહનોની અવરજવર થતી હોય છે, ત્યારે ગંભીરા બ્રિજની દુર્ઘટનાથી પણ સબક લઈને વહેલી તકે આ કામગીરી થવી જોઈએ તેવી તેઓએ માંગણી કરી છે. બ્રિજ ઉપર લીકેજ શોધવામાં તંત્રને પડી રહી છે તકલીફો, જેના કારણે બ્રિજ ઉપર ખાડા પડી રહ્યા છે. બ્રિજ ઉપર વાહન ચાલકો સ્પીડમાં વાહન ન હંકારે તે માટે પણ યોગ્ય પગલાં લેવાવા જોઈએ. આ બ્રિજ દસ બાર વર્ષ અગાઉ જ બન્યો છે, ત્યાં આવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. રજૂઆતો બાદ હવે તંત્ર આ અંગે વહેલી તકે કામ કરે તેવું પણ પ્રજા ઈચ્છી રહી છે.
આશરે તમે જે રજૂઆત કરો છો, છાણી જીએસએફસીથી સામે જે બ્રિજ છે, છાણીથી દુમાડ જવાનો બ્રિજ છે, એ બ્રિજ આઠથી દસ વર્ષ પહેલાં બનેલો છે. મારી જાણકારી મુજબ પછી થોડો વધારે ટાઈમ થયો તો બહુ ખબર નથી, પણ દસેક વર્ષ થયા. એની ઉપરથી કોઈ પાણીની લાઈન, બ્રિજની ઉપરથી પાણીની કોઈ લાઈન લીકેજ છે, એના લીધે બ્રિજ એક બાજુનો બેસી ગયો છે. વારંવાર રજૂઆત કર્યા છતાં એ બ્રિજ ઉપર કોઈ કામ થયું નથી. આપણા સાંસદશ્રીને પણ રજૂઆત કરી છે, કમિશનર સાહેબને પણ રજૂઆત કરી છે કે આના જે તે ડિપાર્ટમેન્ટના અધિકારી એમની જો રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે કામ, પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લીધેલા નથી. હમણાં જ VADODARA શહેરની અંદર એક બ્રિજ દુર્ઘટના થઈ છે, એમાં વીસ લોકોના જીવ ગયા છે, વીસ લોકોના ચીરા ગયા. શું આ તંત્ર કોઈનો જીવ જશે એના પછી જ જાગશે? એ સૌથી મોટો પ્રશ્ન છે. એટલે આ જે બ્રિજ છે, બ્રિજની નીચે સર્વિસ રોડ છે, ટોટલી બંધ છે છેલ્લા છ થી સાત મહિનાથી. અને અમારા વિસ્તારના લોકો હોય કે બીજા બધા લોકો હોય, દરેક લોકોને અવર જવર કરવામાં બહુ મોટી તકલીફ પડે છે. ગંભીરા બ્રિજની અંદર એટલું અવર જવર નથી, પણ અહીંયા એક એક મિનિટમાં એંસી એંસી સો સો ગાડીઓ જતી હોય છે. જો કોઈ દુર્ઘટના થાય તો વીસની જગ્યાએ આંકડો ક્યાં પહોંચે એની કોઈ ગણતરી થાય એવી નથી. તો આવી કોઈ દુર્ઘટના બને એની પહેલાં તાત્કાલિક ધોરણે બ્રિજનું રિપેર કામ કરાવવું જોઈએ એવું મારું માનવું. હું છેલ્લા છ મહિનાથી આની રજૂઆત કરું છું. છ મહિનાથી પાણીનું લીકેજ બ્રિજ પરથી છે, બ્રિજ બેસી ગયેલો છે. જ્યારે પણ રજૂઆત કરીએ તો થોડું ઠીકઠાક કરવામાં આવે, પણ પ્રોપર અને પરમેનન્ટ એનું કોઈ સોલ્યુશન આજ દિવસ સુધી એ લોકોએ કર્યું નથી. હવે અમે તો પબ્લિકનું પ્રોબ્લેમ એનું ધ્યાન દોરીએ છીએ. કોંગ્રેસના છે કે ભાજપના રજૂઆત કરે છે તો વિચારધારા એમની છે. એટલે ખરેખર આ પ્રશ્ન તમારે એમને પૂછવો જોઈએ કે VADODARA શહેરનું કોઈ પણ નાગરિક હોય, કોંગ્રેસ હોય, બીજેપી હોય કે કોઈ પણ પાર્ટીનો હોય, પબ્લિક માટેની રજૂઆત કરતા હોય તો કામ થવું જોઈએ કે નહીં એમને વિચારવાની જરૂર છે.